તો મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરી લઈએ તેના પર. સુરતમાં શ્રાવણી પૂનમે યજ્ઞોપવિતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે જનોઈ પણ બદલવામાં આવતી હોય છે, ત્યારે સુરતમાં તેને લઈને કાર્યક્રમ રખાયો છે. બ્રાહ્મણો દ્વારા રક્ષાબંધને યજ્ઞોપવિત પણ બદલવામાં આવતી હોય છે. આ પરંપરા વર્ષોથી નિભાવવામાં આવી રહી છે. બ્રાહ્મણો નવી જનોઈ ધારણ કરી અને પ્રભુ વંદના કરતા હોય છે. તો શ્રાવણી પૂનમે બ્રાહ્મણો માટે ખૂબ મોટો અવસર છે. આજે યજ્ઞોપવિતને તેઓ બદલતા હોય છે. વિધિ વિધાન સાથે આ સમગ્ર વિધિ કરવામાં આવે છે. સુરતમાં શ્રાવણી પૂનમે યજ્ઞોપવિતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. રક્ષાબંધનનો જે પર્વ હોય છે, શ્રાવણી પૂનમ હોય છે, ત્યારે બ્રાહ્મણો નવી જનોઈ ધારણ કરી અને પ્રભુ વંદના કરતા હોય છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, આજે રક્ષાબંધનનો પર્વ તો છે જ, સાથે સાથે બ્રાહ્મણો માટે પણ આજનો પર્વ ખૂબ જ મહત્વનો છે, કારણ કે યજ્ઞોપવિત બદલતા હોય છે. શું વિગતો છે?
બિલકુલ છે, તમારી વાત સાચી છે. જ્યારે આજે મોટું કહી શકાય, કારણ કે આજે પવિત્ર યજ્ઞો જે છે તે આજે બ્રાહ્મણો માટે જોવામાં આવતો હોય છે અને જનોઈ આજે બદલવામાં આવતી હોય છે. નવી જનોઈ જે છે તે પહેરવામાં આવતી હોય છે અને પ્રભુને પ્રાર્થના કરવામાં આવતી હોય છે કે નવું વર્ષ અને જે નવી જનોઈ પહેરવા બાદ જે સંપૂર્ણ સુખ શાંતિ મળી રહે તે માટે અત્યારે મંદિર ખાતે અત્યારે જોઈ શકાય છે પૂજા અર્ચના જે છે તે થઈ રહી છે. અત્યારે તમામ જે મહારાજો જે છે તે અત્યારે જોડાયા છે, જે બ્રાહ્મણો જે છે તે તમામ લોકો અત્યારે જનોઈ જે છે તે બદલવામાં આવી રહી છે. અને સાથે સાથે જે રીતના અહીંના લોકો આપણી જોડે ઉપસ્થિત છે એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે નિલેશભાઈ છે અહીંના પ્રમુખ છે, એમની જોડે વાત કરીશું. નિલેશભાઈ, આજે મુખ્ય ઉદ્દેશ શું હોય છે, આનું મુખ્ય કારણ શું?
જે ને જે દોરાવાળી જનોઈ એ ફક્ત ત્રણ દોરા નથી, એ આસ્થાનું પ્રતીક. એ આસ્થાને જીવંત રાખવા માટે આવનાર પેઢીમાં એક સારી પરંપરાનું વહન થાય તે માટે યજ્ઞોપવિતને બદલવાનું કારણ, સમગ્ર વર્ષ દરમિયાન ઘણા સંકલ્પ લીધા, એ સંકલ્પો પૂરા ન થયા, નાના મોટા પાપ થયા, એ ફરીથી એ સંકલ્પ લઈએ કે આવનાર આખું વર્ષ અમે પ્રભુને ભજીએ, અમારાથી સારું કામ બધાના હિતમાં મારું હિત છે એ સંકલ્પના દ્રઢ થાય એ હેતુથી આ યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે. આજે પિતૃઓને પણ યાદ કરવામાં આવે છે, એનું પણ તર્પણ કરવામાં આવે છે. જે પિતૃઓ થકી આપણે આ ધરતી પર આપણું અવતરણ થયું, એમને આજે આભાર માનીએ. આજે અમારા આ સૌરાષ્ટ્ર ઔદિચ્ય બ્રહ્મ સમાજમાં છેલ્લા 42 વર્ષથી દર વર્ષે યજ્ઞોપવિત બદલવાનું અતિ સુંદર કાર્ય થઈ રહ્યું છે. લગભગ 50 બ્રાહ્મણો યજ્ઞોપવિત ધારણ કરે છે. ખૂબ જ શાસ્ત્રીય વિધિ છે. અદ્ભુત રીતે અમારા રમેશભાઈ ઓઝા ભાઈશ્રીના શિષ્ય તુલસીકુમાર કૃણાલભાઈ પાઠક, કે જેઓ ભૂલકા ભવન શાળામાં સંસ્કૃતના શિક્ષક છે, તેમના દ્વારા યજ્ઞોપવિતની વિધિ કરાવવામાં આવે છે.
જે રીતના પ્રમુખ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે વિધિ જે છે તે વિધિવત રીતે કરવામાં આવતી હોય છે, ત્યારે 50થી વધુ જે બ્રાહ્મણો જે છે તે આજે યજ્ઞ પવિત્રમાં જોડાયા છે અને ખાસ કરીને તેમને જે જનોઈ પહેરવામાં આવતી હોય છે તે જનોઈ જે છે તે આજે બદલવાનો કાર્યક્રમ જે છે તે અત્યારે રાખવામાં આવ્યો છે. વહેલી સવારે આ કાર્યક્રમ જે છે તે વરાછા ખાતે રાખવામાં આવ્યો હતો. હાલ અત્યારે રામનગર એટલે રાંદેર ખાતે આ કાર્યક્રમ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. એટલે આજે જનોઈ આજે બદલવામાં આવતી હોય છે તે આખું વર્ષ દરમિયાન સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે તે માટે આ જો પહેરવામાં આવતું હોય છે અને ખાસ કરીને 50થી વધુ બ્રાહ્મણ જે છે તે જોડાયા છે અને સાથે સાથે મોટી સંખ્યામાં જે છે તે આ કાર્યક્રમનો લાભ જે છે તે આ લોકો લેતા હોય છે. જી.
જી, આભાર સાહિસ સમગ્ર માહિતી.